અબડાસા તાલુકાના નલિયાથી 8 કિલોમીટરના અંતરે આવેલ શ્રી મહાકાળી માતાજીના 14મા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિક ભક્તોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને લાભ લીધો હતો. રાત્રિ દરમિયાન ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર શ્રી જયશ્રીબેન પંડ્યા તેમજ નૈતિક વ્યાસે સંતવાણીની અનેરી મોજ મનાવી હતી. ત્યારબાદ ધ્વજારોહણના દિવસ પર સ્થાપિત દેવપૂજન, અગ્નિ સ્થાપના, શ્રીફળ મોહમ અને મહાઆરતી સહિત મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આચાર્ય પદે જોશી મહેશભાઈ દેવીપ્રસાદ તેરાવાળા ઉપસ્થિત રહ્યા હતા. આ પાટોત્સવમાં બહોળી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા હતા. ત્યારે સંતવાણીનો આનંદ માણ્યા બાદ ધ્વજારોહણના દિવસે પણ ભાવિક ભક્તજનોએ ખૂબ જ અનેરા આનંદ સાથે, ભક્તિભાવ સાથે આનંદ માણ્યો હતો. Ramesh Bhanushali, GTV news, Naliya, Kutch.